આવજો.
કોણ ફફો આવે, કોણ ધોધો આવે?
ગમે તે બે જણા આવજો હો. આવો મહેમાન ગતિ કરો. હે પપ્પા ગોદા.
હા.
હેતીને બોલાય, અમે હેડો, અમારે મોડું થાય. મને સાધન હોમાં બળશે નહીં, યાદ કોઈ નહીં હળગે. પછી પેશન્ટ લઈને જવું પડશે, બે ત્રણ રૂપિયા બધી ઠોકવા પડશે ભાડામાં. હેતીને મેલ કર્યું હેડાય.
હેડમ મેલા હતી.
હો, હું બેઠો તો મેલ.
મિત્રો, આ છે અમારો જીરો ને કામકાજ અત્યારે પણ ચાલુ છે અને જીરાની અંદર ડુંગળો પણ ખૂબ થયો છે. એટલે જે આ જીરું છે આની અંદર દવા છાંટી છે. એટલે જ્યાં સુધી અમારો વિડીયો જોતા હોય, કયાથી જોવો છો તે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઈક કરતા રહેજો અને મિત્રો શેર કરવાનું પણ ભૂલતા નહીં, કેમ કે તમારા સપોર્ટથી અમે ચાલીએ છીએ. તમે સપોર્ટ નહીં કરો તો હમણાં કોણ કરશે? તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, તેને લાઈક કરતા રહેજો અને વિડીયોને શેર કરતા રહેજો. જય માતાજી. ચેનલનું નામ છે મોમાઈ ડિજિટલ.